टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
આબમાંથી સતત અગનજ્વાળાઓ વરસી રહી છે અને તેવામાં નિષ્ઠુર બની ગયેલા તંત્રના કારણે લોકો પાણી માટે વલખા મારવા મજબૂર બન્યા છે. લોકોના ઘર સુધી નળથી પાણી પહોંચાડવાના દાવા તો ખૂબ કરવામાં આવી રહ્યા છે, પણ આપણે ત્યાં ઉનાળાના પ્રારંભે જ પાણી માટે લોકોને રજળપાટ કરવો પડી રહ્યો છે. અને અમે તમને આજે પાણીના પોકારના કેટલાક દ્રશ્યો બતાવીશું, જેને જોઈને તમે તમારું હૈયું પણ ભરાઈ આવશે. બનાસકાંઠા જિલ્લાના લવાણા ગામમાં પાણી માટે લોકોને રીતસરના વલખા મારવા પડી રહ્યા છે. એક બે દિવસ નહીં પણ છેલ્લા 20 દિવસથી પાણી ન મળતા મહિલાઓ રણચંડી બની. મહિલાઓએ ગ્રામ પંચાયત બહાર માટલા ફોડ વિરોધ નોંધાવ્યો, જેથી તંત્રના બહેરા કાન સુધી આ મહિલાઓનો અવાજ પહોંચે. ગ્રામજનોનું કહેવું છે કે ઉદ્યોગોનું પાણી ક્યારે બંધ કરાતું નથી, તેમના હકનું પાણી ખેતરમાં સિંચાઈ માટે અને ઉદ્યોગો માટે આપી દેવાય છે અને તેના કારણે તેમને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. સૌથી પહેલા સાંભળીએ આ ગ્રામજનોનું શું કહેવું છે, પાણીનો પોકાર કેવી રીતે તેમને હેરાન કરે છે.
20 દિવસથી લવાણા ગામમાં પાણી બિલકુલ આવતું નથી અને મહિલાઓ પાણી ભરવા જાય છે. નાના નાના બાળકો પાણી, સ્કૂલનો સમય હોય છે છતાં પણ પાણી ભરવા જવું છે. એટલે સરકારને પહેલાં તો ધ્યાન રાખવું જોઈએ કે પૂરા આ ગુજરાતની વાત નહીં, પૂરા ભારત દેશ કે કોઈ ગામ વંચિત ના રહેવું જોઈએ કે ત્યાં પાણી નહેરનું હોય કે બોરનું હોય મળવું જ જોઈએ, નકર અત્યારે બાળકોની ભવિષ્ય બગડે છે. પહેલાં તો સ્કૂલનો સમય નહીં રહેતો અને પાણી ભરવા જવું પડે. જો સરકાર શ્રી ધ્યાનમાં પાણીમાં નહીં લે તો અમારે આંદોલન કરવું પડે તો કરીશું. મામલાદાર હોય, કલેક્ટર હોય કે ટીડીઓ સાહેબ હોય, અહીંથી ધરણામાં બેસી જઈશું. માટીના માટલા ત્યાં પાણીના લઈ ત્યાં ફોડવો હોય તો ફોડીશું, પણ પાણી પાણી ને પાણી.
અહીં પ્રશ્ન એ કે ભણવું કે પાણી ભરવું કે પછી પાણી માટે આ રીતે વલખા મારવા. બીજી તરફ બનાસકાંઠાના કાંકરેજ, લાખણી અને દિયોદર પંથકના ખેડૂતોની સ્થિતિ પણ ખૂબ જ ખરાબ છે. પાણી વિના ખેડૂતોનો બાજરીનો પાક બળી જાય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. સાથે સિંચાઈનું પાણી ન મળતા ખેડૂતો અનેક રજૂઆતો કરી ચૂક્યા છે, પરંતુ ખેડૂતોની રજૂઆત સામે નગરોળ તંત્રે આંખે આડા કાન કરી નાખ્યા છે. ખેડૂતો રોષે ભરાયા છે. ખેડૂતોએ ચાંગા પમ્પિંગ સ્ટેશન પર ધરણા કરીને આક્રોશ વ્યક્ત કર્યો. તેમની મુખ્ય માંગણી સુજલામ સુફલામ કેનાલમાં સિંચાઈનું પાણી છોડવાની છે. ખેડૂતોનું કહેવું છે કે જ્યાં સુધી તેમની માગણી સંતોષવામાં નહીં આવે ત્યાં સુધી તેઓ ધરણા કરશે. સાંભળીએ ખેડૂતોની વ્યથાને.
આ ખાતર થઈ ગયા મોંઘા, બિયારણ થઈ ગયેલું છે મોંઘું, અને સરકારશ્રી ઓમ કહે છે કે આપણે ભાવ ટેકાના ભાવે ખરીદશે. ખેડૂત પાસે કોક હશે તો ટેકાના ભાવે ખેડૂત હાલવા જાય છે ને, ખેડૂત પાસે પાકશે જ નહીં તો આ બાજરી ટેકાના ભાવે હવે ઓનલાઈન કરવાનું ચાલુ કર્યું છે. બાજરી પાકશે તો ઓનલાઈન કરી શકશે અને ઓનલાઈન કર્યા હાટે શું બાજરી હોય નહીં, ખેડૂત કઈ રીતે ઓનલાઈન કરીને પકવીને હાલવાનો છે? તો સરકારશ્રીને અમે એટલું કહે કે વધારે ના આપી શકો તો કોઈ નહીં, પણ અમને એ ખાલી આ 30 તારીખ સુધી પાણી આપવામાં આવે.
તમને થતું હશે કે બનાસકાંઠા રાજ્યનો છેવાડાનો જિલ્લો છે એટલે ત્યાં આ પ્રકારની સ્થિતિ હોય, એવું નથી. વડોદરા કે જે શહેરી વિસ્તાર છે ત્યાં પણ લોકો પાણી માટે રીતસરના વલખા મારી રહ્યા છે. વડોદરા મહાનગરપાલિકાના પાપે કાળઝાળ ગરમીના પણ આવા પાણી માટે લોકોને આ રીતે મુશ્કેલીનો વેઠવી પડી રહી છે. આ વિસ્તારની મહિલાઓ રણચંડી બનીને રસ્તા પર ઉતરી આવી. આ મહિલાઓ ચૂંટણી આવે ત્યારે મત આપે છે, પણ બદલામાં તેમને પીવાનું પાણી નથી મળતું. વડોદરાના સમા વિસ્તારની આમ્રપાલી, સચ્ચિદાનંદ અને મહાકાળી સોસાયટીમાં છેલ્લા 15 દિવસથી પાણી ન આવતા ગરમીના પારાની સાથે મહિલાઓનો પારો પણ હાઈ થઈ ગયો. મહિલાઓ થાળી, વેલણ અને માટલા સાથે વોર્ડ ઓફિસ જવા નીકળી હતી, પરંતુ મહિલાઓ વોર્ડ ઓફિસ પહોંચે તે પહેલાં જ પોલીસે ટીંગાટોળી કરીને તેમની અટકાયત કરી લીધી. સાહેબ, આ ક્યાંનો ન્યાય છે? જ્યારે મત લેવાના હોય ત્યારે આ પ્રજાને મોટા મોટા વાયદા કરવામાં આવે છે. મત લેવાના હોય ત્યારે 24 કલાક પાણી આપવાના વાયદા કરવામાં આવે છે અને જ્યારે હવે એક ટીપુએ પાણી નથી મળતું ત્યારે આ રીતે અટકાયત કરવી એ ક્યાંનો ન્યાય છે? પોતાના હક માટે લડતી આ મહિલાઓને બળજબરી પોલીસની ગાડીમાં બેસાડી દેવામાં આવે છે, તે ખૂબ જ શરમજનક બાબત છે. મહિલાઓનો આક્ષેપ છે કે કોર્પોરેટર્સના ઇશારે પોલીસે પકડીને લઈ જાય છે અને આ ખૂબ જ દુઃખની વાત છે. બીજી તરફ પોલીસનો દાવો છે કે કાયદો વ્યવસ્થાની સ્થિતિ ન બગડે તે માટે કાર્યવાહી કરવામાં આવી રહી છે. તો કોર્પોરેટરનો દાવો છે કે ફાઝલપુર નદીમાં ફેન્ચવેલ બંધ હોવાના કારણે આ લો પ્રેશરની સમસ્યા છે. તેમણે દાવો કર્યો છે કે આગામી 2 દિવસમાં જ પાણી આવતું થઈ જશે. ઉલ્લેખનીય છે કે વડોદરામાં પાણીની સમસ્યા ખૂબ જ જૂની છે. ફક્ત આ વખતે જ નહીં, દર વર્ષે પાણી માટે લોકોને રોકકળ કરવી પડે છે, પરંતુ આ દિન સુધી કોર્પોરેશન તંત્ર સમસ્યાનો ઉકેલ લાવી શક્યું નથી. સમસ્યાનો ઉકેલ લાવવાની વાત તો દૂર રહી, પરંતુ અહીં તો જે લોકો પોતાના હક માટે રસ્તા પર ઉતરે છે તેની પણ અટકાયત કરી લેવામાં આવે છે. આ મહિલાઓ હાથમાં હથિયારો લઈને તો નહોતી નીકળી કે પોલીસે કાયદો વ્યવસ્થાની સ્થિતિ સંભાળવી પડે, તો પછી શા માટે સામાન્ય નાગરિકોને જ વિરોધ કરવાના નથી દેવામાં આવતો, તે પણ એક સૌથી મોટો પ્રશ્ન છે. શહેર હોય કે ગામ, પાણીની સમસ્યા ખૂબ જ વિકટ છે. હજુ તો ઉનાળાનો પ્રારંભ છે, હજુ 2.5 મહિના કાઢવાના છે.
ગત વર્ષે સારો વરસાદ થતાં નર્મદાના નીરના વધામણા કરવામાં આવ્યા હતા અને દાવો કરવામાં આવ્યો હતો કે આખું વર્ષ પાણીની કોઈ મુશ્કેલી ન સર્જાય, પરંતુ અત્યારે તો લોકોને પીવાના પાણી માટે પણ વલખા મારવા પડી રહ્યા છે, જે દર્શાવે છે કે તંત્રની કામગીરીમાં કેટલી બેદરકારી છે. લોકોને પાણી માટે રીતસરનો પરસેવો પાડવો પડી રહ્યો છે.